પૂર ઝડપે આવી રહેલા બુટલેગરની કારની શિક્ષકની કાર સાથે ટક્કર. ભિલોડાના ભેટાલી પાસે અકસ્માતમાં બેના મોત. લોકસભા ચૂંટણી પૂર્ણ કરી વતન આવી રહેલા શિક્ષકનું મોત નીપજ્યું. ધાનેરાથી જયસિંહપુર વતનમાં જઈ રહેલા કર્મીનું મોત નીપજ્યું. પૂર ઝડપે આવી રહેલા બુટલેગરની કારની શિક્ષકની કાર સાથે ટક્કર થઈ હતી. ભિલોડાના ભેટાલી પાસે અકસ્માતમાં બેના મોત થયા છે. લોકસભા ચૂંટણી પર્વ કરી વતન આવી રહેલા શિક્ષકનું મોત નીપજ્યું. ધાનેરાથી જયસિંહપુર વતનમાં જઈ રહેલા કર્મીનું મોત. શિક્ષક ગોપીચંદ ડાભીનું મોત થતાં પંથકમાં શોકની લાગણી છવાઈ છે. બે કાર સામ સામે ટકરાતા બે લોકોના મોત નીપજ્યા. પૂર ઝડપે સામે આવતા અન્ય એક ઇસમ બુટલેગર હોવાનું સામે આવ્યું છે. બુટલેગર નીતિન બલેવાનું પણ અકસ્માતમાં મોત નીપજ્યું. અગાઉ દારૂના કેસમાં ઝડપાયો હતો. પોલીસે સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી છે. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.